Botad ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની કરાઈ ઉજવણી. સમગ્ર દેશમાં 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આજે ઉજવણી થઈ રહી છે, ત્યારે બોટાદની સરકારી હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Botad ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અંતર્ગત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સહિતના આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહી યોગા કરી યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજે Botad ખાતેથી 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2024ની ખૂબ વિશાળ સંખ્યામાં ઉજવણી કરવામાં આવી. જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ શ્રીનગરથી અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ નડાબેટ ખાતેથી રાજ્ય કક્ષાની આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અને સંદેશ પાઠવ્યો, એ રીતે Botad ખાતેથી અહીંયા અમારી સૌ જિલ્લાના પ્રશાસન અને અમારા સૌ પાર્ટીના ભારતીય જનતા પક્ષના અમારા અધ્યક્ષને એમની આખી ટીમ અને અધિકારીઓ અને પદાધિકારીઓ અને બોટાદના ખૂબ વિશાળ સંખ્યામાં નાગરિકો, શાળાના વિદ્યાર્થીઓ અને તમામ સંસ્થાના ઉપસ્થિત નાગરિકોની, યુવાનોની ઉપસ્થિતિમાં આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની અહીંથી Botad ખાતેથી ઉજવણી કરવામાં આવી.
આજે માન્ય નરેન્દ્રભાઈ મોદી દ્વારા આજે કાશ્મીરથી શ્રીનગરથી જે આજે આંતરરાષ્ટ્રીય 10મો વિશ્વ યોગ દિવસ મનાવવામાં આવ્યો, ત્યારે આજે Botad ખાતે પણ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ઉજવાયો.
આ કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું?
આ કાર્યક્રમની અંદર માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, જિલ્લા પ્રશાસન, કલેક્ટર મેડમ, પ્રાંત અધિકારી, સૌ જિલ્લાના અધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો, સ્કૂલોના શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા.
આજે વિશ્વ દિવસ નિમિત્તે બોટાદની જનતાને આપ શું મેસેજ આપવા માંગો?
આજે
યોગ દિવસ.
બોટાદની જનતાને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ દ્વારા જે યોગથી ફિટ, લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તેના માટે માનનીય નરેન્દ્રભાઈ વિશ્વ લેવલે જે યોગને જે પ્રાધાન્ય આપ્યું છે, ત્યારે મહત્ત્વ આપ્યું છે, ત્યારે આપણે પણ સૌ આપણી જિંદગીની અંદર જીવનના દિવસ દરમિયાન રોજે યોગ દ્વારા આપણું સ્વાસ્થ્ય ફિટ રાખીએ એવી અપેક્ષા રાખીએ.